તો હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છે બટાકા ભૂંગળા, કારણ કે વાગી ગયા હતા આઠ અને ફટાફટ શું બની જાય તો કીધું બટાકા ભૂંગળા. આપણે બટેકા બાફવા મૂકી દીધા છે. જો બટેકા બફાઈ ગયા હતા. હવે હું બટેકાને ઠારવા માટે એક છાણીમાં કાઢી નાખ્યા છે, કારણ કે ફટાફટ એમાં ઠંડા થઈ ગયા હતા અને થોડા થોડા ગરમ પણ હતા. તો થયું ચાલો પૂર્વાબેનને બોલાવી લઉં. પૂર્વાબેન બટેકા ફોલવા આવી ગયા છે, એમાં પણ મસ્તી. જો તમે જોઈ શકો છો કે ભાઈ મસ્તી કરતાં કરતાં બટેકા છોલીએ છીએ. એકવાર મેં ખીજાણી કે મસ્તી ન કર, બટેકા ફોલવા માંડ, તો કે મમ્મી તું પણ એ કે ફટાફટ ફોલ, તુંય મસ્તી કરે છે. જો સીધો જવાબ આપી દીધો છે. ચાલો ફટાફટ બટેકા છોલવાના છે આપણે. હવે લીધું હતું લસણ, જે મેં એકદમ નવે નવું હતું અને છોલી નાખ્યું છે. હવે આ પીસવાનું છે. એમાં હતું લાલ મરચું સૂકું લીધું છે અને મેં પેસ્ટ કરી નાખી હતી. તો લઈ લીધી છે કઢાઈ અને એમાં મેં ભૂંગળા તળ્યા હતા. આ જ કઢાઈમાં આપણે બટાકાનો વઘાર કરવાનો છે. લઈ લીધી છે લાલ પેસ્ટ, કારણ કે લસણની પેસ્ટ વગર તો બટેકા ભૂંગળા કંઈક ના કહેવાય. તો ચાલો મિત્રો, હવે હું એમાં વઘારીશ. જુઓ તેલ આવી જાય એટલી વાર છે, તેલની રાહ જો. તો મેં આ લસણની પેસ્ટને લઈ લીધી છે તેલમાં, કારણ કે આપણે લસણને એકદમ સાતળવાનું છે. નવું છે એટલે ફૂલ સ્ટ્રોંગ હતી લસણની સ્મેલ, અને મરચું પણ લાલ છે, એ પણ એકદમ નવું છે એટલે લાલ ચટાકેદાર બનવાનું છે. જો મિત્રો, હું કેમ બનાવું છું એ મેં હરેક વિડીયોમાં કહ્યું છે, તો આ વિડીયોમાં પણ હું કઈ રીતે બનાવું છું એ જ કહીશ. અને મને મજા આવે, આનંદ આવે છે કે હું આ વિડીયો તમને બતાવું છું કે હું કઈ રીતે બનાવું છું. લાલ ચટાકેદાર હો. જો તમે જોઈ શકો છો, મેં એકદમ સાતળી છે પેસ્ટને અને પેસ્ટ સતળાઈ ગઈ છે હવે તો ચટાકેદાર લાગે છે, કારણ કે સતળાઈ ગયેલી પેસ્ટ હોય ને એ એકદમ તીખી અને ચટાકેદાર અને દેખાવમાં પણ સરસ. ઉપર તેલ આવી જશે તો એમાં નાખીશું હવે બેથી ત્રણ ચમચી જેટલું ધાણા જીરું અને નાખીશ ચપટી એક હિંગ અને હળદર. તો ત્રણેયને મિક્સ કરીશ અને સાતળવા દઈશ. તો જુઓ મિત્રો, સતળાઈ ગયું છે. હવે નાખીશ નમક, કારણ કે નમક તો ભૂલાઈ જ ગયું. પહેલાં હું બે ચમચી નાખીશ, પછી એવું લાગશે કે ગ્રેવી કેટલી છે એ પ્રમાણે હું નાખીશ.
હવે મેં એમાં પાણી નાખ્યું અને ગ્રેવી કરી છે થોડીક પતલી. તો હજી પણ થોડુંક પાણી જશે, કારણ કે બટેકા આખા છે એટલે એની ઉપર રેડવાની છે આપણે ગ્રેવીને. તો આપણી ગ્રેવી તૈયાર છે. હજી એવું લાગે છે કે ગ્રેવી વધી ગઈ, એ ભાગનું આપણે નિમક નાખવાનું છે, તો મેં નિમક નાખી દીધું છે. હવે એમાં નીચવીશ અડધું લીંબુ, કારણ કે ચટપટું તો થવું જોઈએ ને, ખાટું મીઠું તીખું. તો જુઓ તેલ ઉપર આવી ગયું છે. વાહ, જોતાં જ મન થઈ જાય એવું સરસની ગ્રેવી બની છે ઓ ભાઈ. તો હવે હું નજીકથી બતાવીશ કે કેમ છે ગ્રેવીનો કલર, કારણ કે નવું મરચું હતું. હવે નાખીશું એમાં બટાકા. પહેલાં ધીમે ધીમે નાખતી હતી પણ એ મજા આવી નહીં, સીધા ઊંધા. જુઓ હવે હું તો બટેકાને ગ્રેવીમાં એકદમ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી હું હલાવતી રહીશ, કારણ કે ગ્રેવી અને બટેકા એક રસ લાલ ચટક દેખાવા જોઈએ. તો તમે જોઈ શકો છો કેવી રીતે મેં એકદમ મિક્સ કર્યા છે છે ને. બાકી જો તાજ મોઢામાં પાણી આવી જાય. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું રસોઈના વિડીયો હર વીકમાં બે વાર લઈને આવીશ જ. છે ને એકદમ
પૂર્વા, ધાણા તો દે સુધારીને ફટોફટ.
મિક્સ થઈ ગયું છે હવે. તો ચાલો એકદમ રેડી કમ્પ્લેટ. હવે એમાં હું નાખીશ થોડાક કોથમીર, કારણ કે કોથમીર વગર રસોઈ અધૂરી છે. તો ચાલો મિત્રો, હવે આપણે પ્લેટેડ કરી લઈએ. અને મેં પ્લેટમાં એક ભૂંગળા લઈ લીધા છે અને આ છે આપણા લાલ ચટક બટાકા. જો તો પહેલાં હું ટેસ્ટ કરીશ, જોઈશ કેવા બન્યા. ગરમા ગરમ બટાકા ભૂંગળા, વાહ વાહ, ફૂલ ટેસ્ટી. ચાલો આવી જાઓ, બાય બાય.